અમરેલીના રાજસ્થળી ગામે ચૌદ માસના બાળકનું મોત. બાળકને સુવડાવવાના ઘોડિયા નજીક બાળકનો મળ્યો મૃતદેહ. બાળકની હત્યામાં ફૂટ્યો નવો ફણગો. બાળકની દાદીએ રડતા બાળકને છાનું રાખવા છતાં બાળક રડતા દાદીને આવ્યો ગુસ્સો. ચૌદ માસના બાળકને દાદી બચકા ભરી જતા બાળકનું થયું મોત. બાળકની દાદીએ કરી પોતાના દીકરાના દીકરાની હત્યા. અમરેલી પોલીસે અમૂર્ત ફરિયાદ પરથી હત્યાનો ગુનો નોંધ્યો. બાળકની હત્યા કરનારા દાદીની કરી પોલીસે અટકાયત.
ગત રાત્રે જે બાળકનું લાશ મળી આવી હતી, શું ઘટના હતી?
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના રાજસ્થળી ગામે એક વર્ષ બે માસનું કોઈ બાળક શંકાસ્પદ હાલતમાં મરણ ગયેલ છે તેવી પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હુસેનભાઈ બચુભાઈ સૈયદ, કે જે મરણ જનાર બાળકના દાદા હતા, તેમને મળી એની જાહેરાત લીધી. શરીરે નાની મોટી ઈજા, બચકા ભરેલા હોવાનું જણાવતા તાત્કાલિક પેનલ પીએમ માટે બાળકની બોડીને મોકલવામાં આવી. અકસ્માત મોત દાખલ કરેલ એ તપાસ દરમિયાન હકીકત જાહેર થયેલ. મરણ જનાર બાળક અને એની બેન બંને જણા પોતાની દાદી સાથે, કુલસનબેન હુસેનભાઈ સૈયદ સાથે રૂમમાં રમતા હતા, સૂતા હતા. એ દરમિયાન સાંજે સાડા ચાર પાંચ વાગ્યાના અરસામાં બાળક ખૂબ જોર જોરથી રડતું હતું, જેને શાંત કરવાનો કુસુમબેને પ્રયત્ન કર્યો. તેમ છતાં એ રડવાનું બંધ નહીં કરતા કુસુમબેનને ગુસ્સો આવી ગયેલો અને કુલસનબેને અલી રજાકના ગાલ પર, આંખ પર, કપાળના હાથ પગે બચકા ભરેલ તેમજ મોઢાના ભાગે અને હાથ પગના ભાગે લાપટ ઝાપટ કરેલ, બૂટ માર મારેલ અને ત્યારબાદ બાળક મરી ગયેલ. તપાસ દરમિયાન આટલું નક્કી થતા અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં મર્ડરનો ગુનો કુલસનબેન હુસેનભાઈ સૈયદ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલમાં કુલસનબેન બચુ હુસેનભાઈ સૈયદ આરોપીની ધરપકડ કરેલ છે અને પોલીસ આગળ તપાસ કાર્યવાહી કરી રહી છે.